વડાલી શહેરમાં રાજપૂત સમાજ યુવાનો દ્વારા ભાજપ નેતા અને કાયૅકરોના પ્રવેશ બંધી ના બેનરો લાગ્યા. આજે સાંજે વડાલી શહેરના રાજપૂત સમાજ યુવાનો રાજપૂત સમાજ વાડી ખાતે એકઠા થયા હતા અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ ભાજપના સંગઠન હોદ્દેદારો દ્વારા રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી રાજપૂત સમાજની ફળી મહોલ્લા સોસાયટીમાં પ્રવેશ કરવો કે નહીં, ભાજપનો પ્રચાર કરવા આવો નહીં, રાજપૂત સમાજ જાગી ગયો છે એક વ્યક્તિ આગળ બાવીસ કરોડ રાજપૂતોની કોઈ વેલ્યુ કે કિંમત નથી ભાજપને ક્ષત્રિય સમાજના વોટની જરૂર નથી લાગતી. રિપોર્ટર નરેન્દ્ર સિહ રાઠોડ.